નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યાના છૂટાછેડાના અહેવાલો આવી રહ્યા છે. જો કે અહેવાલો પછી આ બંને સ્ટાર પણ સાથે જોવા મળ્યા હતા, જેના પછી આ અહેવાલો પર વિરામ લાગી ગયો હતો. જ્યારે હવે જુનિયર બચ્ચને એક એવી પોસ્ટ કરી જેમાં તે ફક્ત પોતાની સાથે સમય વિતાવવાની વાત કરી રહ્યો છે. આ પોસ્ટથી લોકો તેમના છૂટાછેડાની અફવાને ફરીથી જોડી રહ્યા છે. અભિષેક બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર એક ઓફિશિયલ પોસ્ટ કરી. આ પોસ્ટમાં લખ્યું છે કે, હું એકવાર ગાયબ થવા માગું છું, ભીડમાં ખુદને ફરીથી શોધવા માગું છું. જે કંઈ પણ હતું તે બધું આપી દીધું. મારા પ્રિયજનો માટે હવે થોડા સમય બસ માગું છું. આ પોસ્ટ સાથે અભિનેતાએ કેપ્શનમાં લખ્યું છે કે, ખુદને મળવા માટે બધાને મિસિંગ થવું પડે છે. અભિનેતાની આ પોસ્ટ થોડી વારમાં જ વાયરલ થઈ ગઈ હતી. આ પોસ્ટ પર અભિષેકના ફેન્સે તેમના સલાહ આપવાનું શરૂ કર્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.